નવેમ્બર 2025, તુલા રાશિ માટે વર્ષનો સૌથી મોટો લકી ટર્ન. નવેમ્બર 2025માં ગ્રહોનું એક એવું મહાસંયોજન બની રહ્યું છે જે તુલા રાશિના જાતકો માટે ભાગ્યના દરવાજા ખોલશે. આ કોઈ સામાન્ય સમય નથી, પણ તમારા કરિયર અને ધન માટે એક સુપરનોવા મોમેન્ટ છે. 1. શુક્રનું શક્તિશાળી આગમન, ધન અને આકર્ષણનો વધારો. 2 નવેમ્બરથી તમારી રાશિનો સ્વામી, સૌંદર્ય અને વૈભવનો ગ્રહ શુક્ર તમારા જ ઘરમાં શક્તિશાળી સ્થિતિમાં આવી રહ્યો છે. પહેલો બદલાવ, અત્યાર સુધી સૂર્ય નીચનો ચાલી રહ્યો હતો, જેનાથી તમારા લાભના માર્ગો અવરોધાયેલા હતા. પણ 2 નવેમ્બરના રોજ શુક્રનું આગમન થતાં જ સૂર્યનો આ નીચભંગ થશે. પરિણામ, જ્યાં અટકેલા લાભ હતા ત્યાં હવે સફળતાના માર્ગો ખુલી જશે. તમારા પર્સનલ ચાર્મ અને આકર્ષણમાં જબરદસ્ત વધારો થશે, જે તમને વ્યવસાય અને સામાજિક જીવનમાં આગળ વધારશે. ધન આકર્ષિત કરવાની શક્તિ જાગૃત થશે. સંદેશ: આ સમય ધન અને ખુશીઓને મેગ્નેટની જેમ ખેંચવાનો છે. તમારી કલાત્મકતા અને ડ્રેસિંગ સેન્સ પણ ઉન્નત થશે. 2. ગુરુનું વક્રી થવું, કરિયર બૂસ્ટ. 11 નવેમ્બરથી 5 ડિસેમ્બર. દેવગુરુ બૃહસ્પતિ, જે તમારા કરિયર દશમ ભાવમાં છે, તે 11 નવેમ્બરથી વક્રી થઈ રહ્યા છે. જ્યોતિષ કહે છે કે શુભ ગ્રહ જ્યારે વક્રી થાય ત્યારે તેની શુભતા 3 ગણી વધી જાય છે. આ તમારા માટે સૌથી મોટી લકી કિક છે. કરિયર બ્લાસ્ટ, તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિની ગતિ હવે 3 ગણી ઝડપી થશે. તમે જે પણ કામમાં હાથ નાખશો તેમાં સફળતા મળશે. માન સન્માન, સમાજમાં અને કાર્યસ્થળે તમારું માન સન્માન વધશે. લોકો તમારી સલાહ લેશે અને તમારા કામની પ્રશંસા થશે. મની મલ્ટીપ્લાયર, ગુરુની વક્રી દ્રષ્ટિ તમારા ધન ભાવ પર પડી રહી છે, એટલે તમારી આર્થિક સ્થિતિ અસાધારણ રીતે મજબૂત બનશે. અટકેલું ધન પાછું આવશે અથવા આવકના નવા સ્ત્રોત ખુલશે. સંદેશ: આ સમય છે મોટી છલાંગ મારવાનો. તમારી મહેનતનું વ્યાજ હવે 3 ગણું થઈને પાછું આવશે. 3. શનિનું માર્ગી થવું, કર્મ અને પરિવર્તનની ચાવી. 28 નવેમ્બર. તમારા માટે યોગકારક ગ્રહ શનિ, જે લાંબા સમયથી વક્રી, ઉલટા ચાલી રહ્યા હતા, તે 28 નવેમ્બરના રોજ માર્ગી સીધા થશે. વક્રી ક્રૂર ગ્રહ પીડા વધારે છે, પણ માર્ગી થતાં જ પરિસ્થિતિ તરત બદલાશે. બ્લોકેજ દૂર. શનિ તમારા છઠ્ઠા ભાવ, નોકરી, સ્વાસ્થ્ય, શત્રુમાં માર્ગી થઈ રહ્યા છે, જે તમારી નોકરીમાં સ્થિરતા અને પ્રગતિ લાવશે. જો તમે જોબ બદલવા માંગો છો તો આ પરફેક્ટ સમય છે. વિદેશ કનેક્શન, શનિની દ્રષ્ટિ 12મા ઘર પર છે. જે લોકો વિદેશ સાથે જોડાયેલ કામ કરે છે કે વિદેશ જઈને જોબ કરવા માંગે છે, તેમના માટે સફળતાની મહોર લાગશે.
બાધાઓનું સમાપ્ત થવું. શનિની દૃષ્ટિ અષ્ટમ ભાવ પરથી હવે બાધાઓ અને અકસ્માતને ઓછી કરશે. જીવનમાં જે મુશ્કેલીઓ 3 ગણી વધી ગઈ હતી તેમાં હવે રાહત મળશે. તમારી ઈચ્છિત મોટી પરિવર્તનશીલ ક્ષણ સુધી શનિદેવ તમને પહોંચાડશે. સંદેશ: વિલંબનો સમય પૂરો. હવે તમારું ફોકસ વધશે અને તમે સંપૂર્ણ તાકાત સાથે કરિયરમાં આગળ વધી શકશો. મહેનતનું પરિણામ તમારી સામે હશે. આ મહા ઉલટફેરનો અર્થ: નવેમ્બર 2025 તુલા રાશિ માટે એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે, જ્યાં શુક્ર, ગુરુ અને શનિ ત્રણેય મળીને ધન, સન્માન અને પ્રગતિનો શક્તિશાળી માર્ગ તૈયાર કરી રહ્યા છે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.